ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અને આજે આપણે કર્યો છે આ ઉપરનો શોકેશ બાકી હતો એ સાફ. અને હવે મમ્મી ખાનામાંથી વધારાનું બધું કાઢે છે. એટલું રાખવું હશે એટલું રાખશું અને બીજું ઉપર ચડાવી દઈશું, કેમ કે જે હોય એ બધું ઉપરથી નીચે, નીચેથી ઉપર. ઓલા ગ્લાસની આરે જેને જોતું હોય ને દઈ દેવાની. તો આપણી સવાર કંઈક કામમાં આવી પડી ગઈ છે. અને સ્કૂલમાં નીચે બધા છોકરાઓ આવવા લાગ્યા છે. અને આપણે શિવબેનને સ્કૂલે જવાનું કેવું એટલે શિવબેન ના પાડે કે આપણે ઘરે કામ હોય, આપણે સ્કૂલે જવું નથી. તો હવે કાંઈ નહીં, જ્યારે એનો સમય આવશે ત્યારે જશે સ્કૂલે. અત્યારે તો શિવબેનને ખીલન બે આરામમાં છે. અહીંયા બે આરામ કરે છે. એકને મશીને જવાની ચિંતા નથી અને એકને સ્કૂલે જવાની નથી, એટલે બે નાખોરા મસ્ત મજાના ડડે. તો ચાલો, એ બે સૂતા છે તે આપણે કામ કરી નાખીએ, પછી બે જાગશે એટલે આપણને કાંઈ કામની દોષ ઉજવા દેશે નહીં. તો આપણે પેન્ટ મેરમાં પણ નવો સ્ટોક આવી ગયો છે. સાઇઝ ટ્રિપલ એક્સેલ સુધી છે અને આમાં ડિઝાઇન પણ ઘણી બધી આવી છે. તો જે કોઈને લેવું હોય એ અમારી શોપની વિઝિટ જરૂર કરે. નવો સ્ટોક આવી ગયો છે અને આંટી ને મમ્મી બે કામ કરે છે, બધું સાઈઝ પ્રમાણે મૂકે છે ને કયો સ્ટોક કેટલો આવ્યો છે બધું ગણે છે. અને આપણે અહીંયા આપણને મનગમતા કપડાં લઈને પહેરી લીધા છે. જોઈએ હવે કયો કલર રાખીએ અને સાઈઝ. તો ટ્રિપલ એક્સેલ સુધી આપણી શોપમાં સાઈઝ અવેલેબલ છે.
માં થઈને ફરે છે.
તો વાગી ગયા છે સવા બાર અને શિવુને તાવ આવે છે, પણ એવું લાગે છે તાવ સારો થઈ ગયો હોય એવું. કુદમ કૂદ કરે છે અને આશા આંટીને એમ કહે છે તમારે પાછળ દોડો. તો હમણાં તો શિવબેનને બોલવાનો વેત નહોતો, પણ હવે આશા આંટીને એમ કહે છે કે બા તમારે પાછળ દોડો. બન્યો પકડદાવ રમે છે.
શું તને ક્યાં ઓલું મારી હતી? હે, ઇન્જેક્શન ક્યાં માર્યું
ક્યાં માર્યું? મારા બાપુલિયાના ઇન્જેક્શન ક્યાં માર્યું?
તને? ઇન્જેક્શન ક્યાં માર્યું તું?
હા,
અને ઇસ્ત્રી અહીંયા અધૂરી પડી છે અને શિવને રમાડવામાં લાગી ગયા છે, કેમ કે અત્યારે શિવ જે કે નહીં કરવું પડે એમ છે.
શરૂ છે. તારી પાસે દોડું, હાલને દોડું.
એવું લાગે છે કે ઓરિયું નીકળવું હોય એવું તેને હવે રિપોર્ટ કરાવ્યો છે, ખબર નહીં જે આવે એ.
વાગી જા દીકા, તું દોડને તો બીક લાગે છે તો દીવાન.
તાવ ઉતરી જાય શિવને એટલે શિવમાં ફૂલ એનર્જી આવી જાય, હે ને શિવ?
એટલે વરસાદમાં
તો સિયા હું લાવવાની છે શિવ? સિયા હું લાવવાની છે?
બ્લેન્કેટ છે બહાર, સિયા હું લાવવાની છે?
સિયાન ફોન આવ્યો હતો ને,
મેં મારો ફોન નથી, મારે કહેવાનું નહીં, મોઢા મોં નખાય ગંદુ છે. જે જે બાપાનું હોય દીકા, જે જે બાપાનું.
એટલે ઘડીકમાં સટકી હોતે ને જાય શિવનો.
કે પૂછતો તમે ફોન
એટલે હું તો એટલે મેસેજ આવી ગયા ભાઈ, એપી આવી ગયા.
પણ આજે એમાં એવું છે કે શિવબેનને તબિયત બરાબર નથી એટલે એને એડમિટ કરવાની, એટલે આપણે ચાર પાંચ દિવસ તો ફૂલ આરામ આપવાનો છે વ્લોગને. આજે છેલ્લો ઉતારી લેવી, પછી આજથી રજા ઉપર, બરાબર? તો કંઈક આવું છે, પણ શિવબેન નહીં દેખાય, એના બા દેખાશે ખાલી, કેમ કે શિવબેન હુતા છે. હમણાં એની બોટલને ઓછું શરૂ થશે. પણ શિવને અહીંયા જો એપલ, સ્ટ્રોબેરી, વોટરમેલન છે, પછી આને શું કહેવાય, પેરું, પણ પેરું
પેરુ. ગ્વાવા, ગ્વાવા છે. નહીં, ગ્વાવા ન હોય આવું.
તો આવું કંઈક છે રૂમમાં, જોઈએ હવે.
પેરુ ને પેરુ જ કહેવાય.
પણ હમણાં બોટલ ચડાવશે ને એટલે રેડી થઈ જશે.
પિયર, પિયર કહેવાય પેરુ ને.
શું કહેવાય તો આવું કંઈક કહેવાય તો
પિયર, P E A R, pear.
આવું કંઈક છે.
આપણને કઈ ખબર નથી. ને અહીંયા તો આખી ફ્રૂટ ડીશ જ આપણને આપી દીધી, જ્યારે મન થાય ત્યારે આમાં લઈને ખાઈ લઈશું. અને પપ્પા અહીંયા દવાનો બધો કોથળો વીખે છે, આમાં હું હું આવ્યું છે.
શિંબુ, બેહી જા.
તો આપણે શિવને રમવા ઇન્જેક્શન લઈ લેવાના થોડાક.
ઓલું પેપર લઈ લે.
શિવ ડોક્ટર ડોક્ટર રમશે, હે ને? હું ના
બિચારી.
તો મમ્મી એને આવી ગયા છે શિવની ખબર કાઢવા, મમ્મી સાથે વાતો કરે છે અને શિવબેન અહીંયા આરામમાં આવી ગયા છે અને બોટલનું કામકાજ શરૂ છે અત્યારે.
એ બતાવવાનું નથી.
આવું કામકાજ છે અત્યારે. આજે બતાવી દેવાનું, પછી બે ત્રણ દિવસ રજા રાખવાની છે વ્લોગ ઉતારવાના.
શિવને ઓલો બ્લોગમાં લેવાની જ નથી, ના પાડે રવિએ ના પાડે. બોલ છે બનાવી તો કોકને મન લાગે.
આંટી આવ્યા છે શિવની ખબર કાઢવા અને પપ્પા જો અહીંયા હુતાય ઘરની જેમ હો, પણ આમ તો ફૂલ આરામ. આમ તો રાત્રે જાગરણ કરવાનું કીધું હોય તો વાંધો ન આવે.
નહીં નહીં,
ઓય તેલ ખેંચે છે, ફૂટપટ્ટી ઓલું છે, પૂઠો નકર સ્કેલ બાંધતા ખબર લાકડાની.
શિવ જ હા, હવે હવે પૂઠા થઈ ગયા છે, હવે સ્કેલ નથી આવતી, નહીતર પેલા લાકડાની સ્કેલ જ આવતી.
હે હે
તો આવું કંઈક છે આપણું. શિવુએ ચા દૂધ ને બિસ્કિટ ને એવું ખાઈ લીધું. રાત્રે જોવી શું ખાઈ. અને પપ્પા તો બસ જો આરામમાં છે.
હે, એને શું કરવાનું? શિવને સાંજે શું ખાશે? શાક ને ઓલું બટેકાનું શાક.
શિવ બટાકાનું શાક રોટલી. તો વાગી ગયા છે સાડા અગિયાર અને અહીંયા છે સાવજગર જે બેઠા છે, રવિકુમાર છે અને અહીંયા છે ગુડ્ડી. એની બર્થડે ઉજવવાની છે આપણે, તો જોઈએ કેવી કેક લઈને આવ્યા છે. ગુડ્ડી બેન થઈ ગયા છે અહીંયા રેડી, એની કેક આવી ગઈ છે. તો તમને કેવી ખુશી થાય છે ગુડ્ડી બેન?
આમથી કરો તો થાય.
આમથી કરો તો ખુશી થાય.
એટલે ખુશી આમથી લાગી અમારે.
આ ભાગનો એનો પાછો ફોટો હારો આવે.
ચપ્પુ તો આપો.
લે.
શિવ હાલમાં ખોલે માં હેપી ટુ you કરો.
શિવનું ને સિયાનું બેયનું ભેગું. Okay.
પકડો, પકડો અહીંયા, આમાં પકડો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Gautami, happy birthday to you.
Happy birthday to you.
Shiv ખાવાનું લે ને, યમ્મી હોય.
બધાને જન્મદિવસની શુભકામના.
તો આજનો દિવસ અમારો કંઈક શિવને અહીંયા હોસ્પિટલમાં દોડા દોડાદોડીમાં ગયો છે અને ફાઇનલી આપણો દિવસ પૂરો થયો આજે. ગુડ્ડીબેનની બર્થડે ઉજવી નાખી. કાલે છે એની ત્રણ તારીખના, પણ આજે અમે ઉજવી છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો આવજો મિત્રો.